જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી હરિવંશ પુરાણમાં વર્ણવેલ dhundhumar ni katha સાંભળશું. આ કથા સાંભળવાનો મહિમા માગશર માસનો છે. માગશર માસમાં આ કથા સાંભળવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં ધુંધુમારની સુંદર કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો કથા શરૂ કરીએ. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, અનેક યુગો વીતી જવા છતાં કન્યા રેવતી અને કુકુભી રૈવતને ઘડપણ કેમ ન આવ્યું? વળી શર્યાતિના એ પુત્ર રેવત પર્વત પર ચાલ્યા ગયા તો પણ તેમના અને દાદાના સંતાનો આજ પર્યંત પૃથ્વી પર શી રીતે વર્તમાન છે? આ કથા હું સાંભળવા માંગુ છું. હે રાજન, બ્રહ્મલોકમાં ભૂખ, તરસ, ઘડપણ કે મૃત્યુ હોતા નથી અને ત્યાં ઋતુચક્ર પણ છે નહીં. ત્યાં તો હંમેશા એક સરખી સ્થિતિ જ રહે છે. હે રાજન, કુકુભી રૈવત બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા ત્યારે યક્ષો અને રાક્ષસોએ કુશસ્થળ સ્થળીનો નાશ કરી નાખ્યો. એ ધર્માત્માના 100 જેટલા ભાઈઓ હતા. તેમને પણ રાક્ષસોએ મારવા માંડ્યા. તેથી તેઓ હાર્યા નહોતા પણ નાસી ગયા હતા. આથી અન્ય ક્ષત્રિયો પણ ડરીને ત્યાંથી ચાલ્યા ગયા અને અહીં તહીં વસવા માંડ્યા. તે સઘળા શર્યાતિના વંશજો ગણાયા. તે બધા માના મોટાભાગના પર્વતોમાં પેસી ગયા. વૈવસ્વત મનુના પુત્ર નાભાગ અને અરિષ્ટને વૈશ્ય જાતિની સ્ત્રીથી બે પુત્રો થયા. તેઓ વૈશ્ય હોવા છતાં સંસ્કારથી બ્રાહ્મણત્વ પ્રાપ્ત કર્યું. મનુના પુત્ર કારુષના પુત્રો કારુષ નામે ક્ષત્રિય થયા, જેઓ યુદ્ધ કરવામાં દુષ્ટ ગણાતા હતા. મનુના છઠ્ઠા પુત્રે ગુરુની ગાયને મારવાથી ગુરુનો શાપ મળતા પુષધ્ર શૂદ્રપણું પામ્યો. હે રાજન, એકવાર વૈવસ્વત મનુને એકાએક છીંક આવતા નાકમાંથી ઈશ્વાકુ નામે પુત્ર ઉત્પન્ન થયો. એના પણ 100 પુત્રો થયા. તે સૌ દાન દક્ષિણા આપવાવાળા હતા. તેમનામાંથી મોટો પુત્ર વિકુક્ષી એટલો શક્તિશાળી હતો કે તેની સામે યુદ્ધ કરવાને કોઈ તૈયાર જ ન હતું. તે અયોધ્યાનો રાજા હતો. તેના શકુની સહિત 50 પુત્રો હતા. તેઓ ઉત્તરાપથમાં વસતા હતા. વિકુક્ષી પુત્ર સશાદને બીજા 48 પુત્રો હતા. તે દક્ષિણ દિશામાં રહેતા હતા. હે રાજન, ઈશ્વાકુએ એકવાર અષ્ટકા નામના પિતૃશ્રાદ્ધ માટે વિકુક્ષીને માંસ લાવવાનું કહ્યું. ત્યારે તેણે મૃગોને માર્યા હતા. તે શ્રાદ્ધ ચાલુ હતું ત્યાં જ તેને બહુ ભૂખ લાગવાથી તે એક સસલું ખાઈ ગયો. આથી માંસ અભડાઈ ગયું. આથી તેનું નામ સશાદ પાડ્યું. પછી નગરમાં પાછો આવ્યો ત્યારે વશિષ્ઠ ગુરુએ કહ્યું કે આ માંસ તો એઠું છે.
એમ કહીને સષાદનો ત્યાગ કર્યો. હે રાજન, રાજાના મરણ પછી જ સષાદ અયોધ્યામાં આવીને વસ્યો હતો. સષાદનો કુકત્સ્થ નામે મહાપરાક્રમી પુત્ર થયો. પૂર્વે દેવાસુર યુદ્ધમાં કુકત્સ્થ ઇન્દ્રની મદદે ગયો ત્યારે ઇન્દ્ર બળદ બન્યો અને કુકત્સ્થ તેના પર બેસીને યુદ્ધ કરતો અને વિજયી થયો. તેનો અને નસ નામનો પુત્ર હતો અને નસનો પુત્ર તે પૃથુ. પૃથુનો પુત્ર વિષ્ટારાશ્વ હતો. તેનો પુત્ર આર્દ થયો અને તેનો પુત્ર યુવનાશ્વ થયો. યુવનાશ્વનો પુત્ર શ્રાવ થયો. તે શ્રાસ્તક નામ ધારણ કરીને રાજા થયો. તેણે શ્રાવસ્તી નગરી વસાવી. તેનો યશસ્વી પુત્ર બૃહદસ્વ હતો. તેનો પુત્ર રાજા કુવલાશ્વ થયો. આ રાજાએ ધુંધ નામના દૈત્યને માર્યો, આથી તેનું બીજું નામ ધુંધુ પડ્યું. જન્મેજય બોલ્યા, હે ગુરુજી, એ ધુંધકુમારની સઘળી કથા સંભળાવો. વૈશંપાયન બોલ્યા, હે રાજા, કુવલાશ્વના 100 પુત્રો હતા. તે સર્વે શક્તિશાળી હતા. રાજામાં બૃહદાશ્વએ જ્યેષ્ઠા પુત્ર ધુંધુને ગાદી પર બેસાડીને પોતાની રાજલક્ષ્મી સોંપીને જ્યારે વનમાં જવાને તૈયાર થયો ત્યારે બ્રહ્માદિ ઉત્તકે તેને વનમાં જતા રોક્યો. ઉત્તક બોલ્યા, હે રાજન, તમારું કર્તવ્ય પ્રજાનું રક્ષણ કરવાનું છે. પ્રજાના રક્ષણની ચિંતામાંથી મુક્ત નહીં થાવ ત્યાં સુધી શાંત ચિત્તે તપ કરી શકશો નહીં. પ્રજાના રક્ષણથી તમને જે પુણ્ય મળે છે તેનું વનમાં તપ કરવાથી નહીં મળે. વળી મારા આશ્રમની નજીક રેતીમાં છુપાઈને ધુંધુ નામનો અસુર રાક્ષસ રહે છે, જે દેવોથી પણ પરાજિત થઈ શકતો નથી. રેતીમાં છુપાઈને માનવનો નાશ કરવા માટે તે ભયાનક તપ કરી રહ્યો છે. એક વર્ષ પૂરું થતાં તે નિશાસો નાખે છે ત્યારે સમસ્ત પૃથ્વી હચમચી ઉઠે છે. વળી તેના ઉચ્છવાસમાં એટલી બધી ધૂળ ઉડે છે કે 7 દિવસ સુધી સૂર્ય પણ દેખાતો નથી. આથી હું મારા આશ્રમમાં સુખેથી રહી શકતો નથી. એ અસુરનો નાશ થશે તો જ પ્રજા સુખી થશે. તેના નાશ માટે તમે એક જ શક્તિમાન છો. તેને ભગવાન વિષ્ણુનું વરદાન છે કે જ્યારે અયોધ્યાના રાજા યાની કે તમે એ અસુરનો નાશ કરશો ત્યારે વિષ્ણુના તેજસ્વી પોતાના તેજને વધારી શકશે, કેમ કે તે બળવાન અને તેજસ્વી છે. દેવો પણ તેને પહોંચી શકે તેમ નથી. ત્યારે ધુંધ દૈત્યનો નાશ કરવા માટે બૃહદસ્વને પોતાના પુત્ર કુવલાશ્વને મોકલ્યો અને પોતે તપ કરવાને પર્વત પર ચાલ્યા ગયા. કુવલાશ્વ ધુંધનો નાશ કરવા માટે નીકળી પડ્યો. ત્યારે ત્યારે ઉત્તક ઋષિની પ્રેરણાથી વિષ્ણુ ભગવાને પોતાના તેજ દ્વારા કુવલાશ્વમાં પ્રવેશ કર્યો અને આકાશમાંથી દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. ધુંધ રાક્ષસને શોધવા માટે તેના 100 પુત્રો રેતીના સમુદ્રને ખોદવા માંડ્યા. ત્યારે પશ્ચિમ દિશામાંથી ધુંધ રાક્ષસ મળી આવ્યો. ત્યારે ધુંધ ભયાનક ક્રોધ ધારણ કરીને મુખમાંથી આગ વરસાવવા માંડ્યો.
તે આગમાં કુવલાશ્વના ત્રણ પુત્રો સિવાય બાકીના બધા બળી મર્યા. કુવલાશ્વ પાણીના ધોધને યોગ બળથી પી ગયો અને તેના અગ્નિને પણ સમાવી દીધો. પછી તેણે અતિ શક્તિશાળી ધૂંધને પલવારમાં મારી નાખ્યો અને ઉત્તક મુનિને રાક્ષસ બનાવ્યો. ત્યારે ઋષિએ વરદાન આપ્યું કે તમારી પાસે અખૂટ ધન હશે અને કદી પણ તમારો પરાજય થશે નહીં. ધર્મ પર તમારી કાયમ પ્રીતિ રહેશે. અંતકાળે તમે સ્વર્ગમાં નિવાસ કરશો. શ્રી હરિવંશ પુરાણમાં વર્ણવેલ dhundhumar ni katha અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, જેમ સૂર્યદેવનો ઉદય થતાં રાત્રિના અંધકારનો નાશ થાય છે, તેમ આ મહાન પુરાણનું શ્રવણ કરનારના મન, વચન અને શરીરથી થયેલા સર્વ પાપોનો ક્ષય થાય છે. આ પુરાણ શ્રવણ કરવાથી, અઢારે પુરાણનું શ્રવણ કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ફળ માત્ર એક હરિવંશ પુરાણ કથા શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી હરિવંશ પુરાણની કથા dhundhumar ni katha તમે સુંદર શબ્દોમાં સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.